નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. હું દીપક બોખા તમારી સાથે rypy e learning hubના માધ્યમથી એઝ અ બાયોલોજી ફેકલ્ટી આપણે ભણી રહ્યા છીએ 12મા ધોરણનું ઇમ્પોર્ટન્ટ ચેપ્ટરમાંનું એક, એટલે કોણ? તો કે બાયોટેકનોલોજી. અને એની અંદર અત્યાર સુધીમાં આપણે શું વાત કરી? તો કે હરીફ યજમાનની વાત કરી અને હરીફ યજમાનની અંદર વેક્ટરવાળી એટલે કે પ્લાઝમિડ સહિતની પ્રક્રિયા અને વેક્ટરલેસ પ્રક્રિયા, આની આપણે વાત કરી દીધી. ચાલો હવે આપણે ક્રમશઃ પુનઃ સંયોજિત ડીએનએ એટલે કે આરડીએનએ ટેકનોલોજીની ક્રિયાવિધિ પર જઈએ અને એને ડિટેલિંગમાં સમજવાની શરૂઆત કરીએ. તો જુઓ મિત્રો, આપણે અત્યાર સુધીમાં શું સમજીએ, એટલે બાયોટેકનોલોજીની અંદર શરૂઆતથી લઈને અત્યાર સુધીમાં આપણે સ્ટેપ બાય સ્ટેપ શું શું કામ કર્યું એની આપણે એક નાનકડો ચિતાર લઈ લઈએ, એટલે આપણે એને બોલીશું પુનઃ સંયોજિત ડીએનએની ક્રિયાવિધિ. ચાલો, મારા માટે તો પહેલો સવાલ તમને પૂછવાનો છે, એનો મતલબ જ આ થયો, પુનઃ સંયોજિત ડીએનએ એટલે શું? એટલે મારે બીજી ભાષામાં બોલવું હોય તો હું એને એમ બોલી શકું આર ડીએનએ, અથવા તો એને મારે કહેવું હોય તો હજી એ ભાષામાં કહી શકું રીકોમ્બિનન્ટ ડીએનએ. શું લખાય? રીકોમ્બિનેન્ટ અથવા તો રીકોમ્બિનેશન થયેલું કોમ્બિનેન્ટ ડીએનએ. હવે અહીંયા રીકોમ્બિનન્ટ ડીએનએ શું કામ લખો? કારણ કે હું અહીંયા જે પુનઃ સંયોજન કરવાનો છું, એટલે કે અહીંયા હું જે વાત કરવાનો છું એમાં શું કર્યું? તો કે ઈચ્છિત લક્ષણોવાળો ડીએનએનો ટુકડો લીધો. બોલો હા. હવે ઈચ્છિત લક્ષણોવાળા ડીએનએના ટુકડાને આપણે કોની અંદર એડ કર્યો? તો કે વાહકની અંદર એડ કર્યો, રાઈટ? તો જે આ વાહક તમને દેખાય છે, રાઈટ? ચાલો, એ વાહકની અંદર મેં એને એડ કર્યો અને વાહકમાં એડ કરવા માટે મેં એને કોઈ એક જગ્યાએથી કાપ્યું. કોની મદદથી કાપ્યું? તો કે રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસની મદદથી કટ કરી દીધું. હવે એને કટ કરવાના કારણે શું થઈ જાય? તો કે વાહક જે છે એ આ રીતે છૂટો પડી જશે. કેવા છેડા હોવા જોઈએ? તો કે ચીપકુ છેડા હોવા જોઈએ. અને હવે ત્યાં ઈચ્છિત લક્ષણ ધરાવતું ડીએનએ જોડાઈ જશે. જેવું ઈચ્છિત લક્ષણવાળું ડીએનએ જોડાઈ ગયું, હવે શું કરવાનું? તો કે આ વાહકને કે જે રીકોમ્બિનેન્ટ થઈ ગયું, કેમ આર ડીએનએ થઈ ગયું? કેમ કે એમાં નવું ડીએનએ એડ થયું એટલે ડીએનએનું વર્ધન થયું. હવે એ વાહકને આપણે કોની અંદર નાખવાનું, તેની આખી ટેકનિક ભણી ગયા. કોની અંદર નાખીશું? તો કે આપણે યજમાન કોષોની અંદર દાખલ કરશું. અને મોટાભાગે યજમાન કોષો સ્વરૂપે આપણે કોને લઈ લીધું હતું? ઈ કોલાઈને. અને આ ઈ કોલાઈની અંદર આપણે આ પ્લાઝમિડને શું કરી દીધું? એડ કરી દીધું. અને ત્યાર પછી આપણે એને ચકાસીશું અને ચકાસ્યા પછી આની આપણે ઈચ્છિત શું લેવાના છીએ?
નિપજ લેવાના છીએ. લ્યો, આ આખી આપણી પદ્ધતિ થઈ, ખ્યાલ આવે છે? હવે એ સ્ટેપ બાય સ્ટેપ કઈ પ્રક્રિયા કરવામાં આવે છે તો એને આપણે જોઈ લઈએ કે ભાઈ પુનઃસંયોજિત ડીએનએની ક્રિયાવિધિ માટે ચોક્કસ ક્રમના સોપાનોનો નીચે પ્રમાણે સમાવેશ થાય. એટલે મારે આ જ કામ કરવાનું છે. કયા કયા સમાવેશ થાય એને જોઈ લઈએ આપણે. પહેલી વસ્તુ, ડીએનએનું શું કરવાનું છે મારે? અલગીકરણ. હવે તમને બધાને ખબર છે ડીએનએનું અલગીકરણ એટલે શું? એટલે કે મારે માત્ર આવડો ટુકડો લેવો છે, એટલે ઈચ્છિત લક્ષણવાળો ટુકડો લેવો હોય, રાઈટ? ઈચ્છિત લક્ષણવાળો ટુકડો બનાવવો છે, રાઈટ? ચાલો હું આને ફરીથી સ્ટેપ બાય સ્ટેપ લેતો જાઉં એટલે તમને ખ્યાલ આવતો જાય, રાઈટ? ચાલો આને ભૂસી નાખીએ, આપણે પેન લઈ લઈએ. ડીએનએનું શું કરવું છે? અલગીકરણ. એટલે સૌથી પહેલાં પહેલું સ્ટેપ શું? તો કે ઈચ્છિત લક્ષણોવાળું શું લેવું છે? તો કે ડીએનએ લેવું છે. શું લેવું છે બાળકો? ઈચ્છિત લક્ષણોવાળું ડીએનએ. એનો મતલબ અહીંયા ડીએનએને અલગ કરવાની વાત કરે છે. કેવી રીતે અલગ કરશો વિચારો. સૌથી પહેલા આપણે ડીએનએના ઉપકરણો ભણ્યા હતા ત્યારે મેં તમને વાત કરી હતી કોની મદદથી કરશું. ઉદાહરણ તરીકે મેં તમને તુલસીના છોડની વાત કરી હતી. તુલસીના છોડ છે અને એની અંદરથી પાંદડા છે અને પાંદડાને ક્રશ કરી દીધા, એની કોષ દિવાલ છે એને રિમૂવ કરશું, એની અંદર પ્રોટીન છે એને રિમૂવ કરશું, એની અંદર લિપિડ છે એને રિમૂવ કરશું. ધીરે ધીરે કરતાં કરતાં બધા જ દ્રવ્ય એ રિમૂવ થશે, એટલે કે ડાયજેસ્ટ થશે, પાચન થશે ઉત્સેચકોની મદદથી. ત્યાર પછી એમાં કોણ હશે? તો કે ડીએનએ હશે. હવે એ જે ડીએનએ છે એને આપણે અલગ કરશું. ત્યારે મેં તમને સમજાવ્યું હતું સ્પુલિંગની પ્રક્રિયા, એટલે એની અંદર ચિલ્ડ ઇથેનોલ નાખશું અને પછી તાતણા જેવી રચના બનશે, એને આપણે કહીશું એ ડીએનએનો ભાગ, એને સ્પૂલ કરી દઈશું, અલગ કરી દઈશું, એટલે ડીએનએ અલગ થઈ ગયું. ડીએનએ અલગ થઈ ગયા પછી શું કરવાનું? તો કે ડીએનએ અલગ થઈ ગયા પછી આપણે એને પેલી અગારોઝ જેલ ઇલેક્ટ્રોફોરેસિસ દ્વારા પૃથ્થકરણ કર્યું અને એના ખંડો જે છે એનું પૃથ્થકરણ કર્યું અને ચોક્કસ ટુકડો, ઉદાહરણ તરીકે 500 કેબીનો ટુકડો જે છે, એટલે 500 કિલો બેઝ પેરનો ટુકડો છે, મારે એ જ જોઈએ છે. એટલે મોટા ટુકડા પણ કાઢી નાખ્યા, નાના ટુકડા પણ કાઢી નાખ્યા અને 500 કિલો બેઝ પેરનો ટુકડો હતો એને મેં સેપરેટ કર્યો કે જેની અંદર મારું શું છે? ઈચ્છિત લક્ષણ ધરાવતું ડીએનએ. આ રીતે મેં ડીએનએનું શું કર્યું? અલગીકરણ કર્યું. એટલે એ જેલ લઈશ, જેલ બનાવીશ, ડીએનએને એમાં રન કરીશ, નેગેટિવથી પોઝિટિવ તરફ આવશે, 500 કિલો બેઝ પેરનો ટુકડો કરીશ, એને ઇલ્યુટ કરીશ, એટલે એને અલગ કરીશ અને એમાંથી એ ટુકડાને હું પ્રિપેર કરીને મૂકી દઈશ. એટલે આ ઈચ્છિત લક્ષણવાળો ડીએનએનો ટુકડો મળી ગયો. That is my first step. વિચારો ક્યાંથી શરૂઆત કરી હતી? વનસ્પતિના પાંદડાથી, અને ક્યાં સુધી પહોંચ્યા કે મારી પાસે આ ઈચ્છિત લક્ષણો ધરાવતો ડીએનએનો શું મળી ગયો મને? તો કે એક નાનકડો અમથો 500 કેબીનો આ ટુકડો મને પ્રાપ્ત થયો. હવે આ 500 કેબીનો ટુકડો જે છે એ મારા માટે ઈચ્છિત લક્ષણ ધરાવતો છે. ઉદાહરણ તરીકે મનુષ્યની અંદર પેન્ક્રિયાઝના કોષમાંથી નીકાળેલો ડીએનએનો ટુકડો કે જે ઇન્સ્યુલિન પેદા કરવા માટે જવાબદાર છે, સમજવા માટે તો આ ટુકડાની અંદર રહેલો જે આ જનીનની શૃંખલા છે, રાઈટ, જીન છે, એ કઈ ઇન્ફોર્મેશન ધરાવે છે? ઇન્સ્યુલિનને પેદા કરવાની. That is the first step. બીજા સ્ટેપમાં આપણે શું કરશું? રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસની મદદથી ડીએનએની કાપણી કરશું. ડીએનએનો આખો ભાગ મળી ગયો, રિસ્ટ્રિક્શન ઉત્સેચક નાખશું અને એક ચોક્કસ જગ્યાએથી ડીએનએની કાપણી કરશું. રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસનો જ ઉપયોગ શું કામ? કેમ કે મારે બંને બાજુ છેડા કેવા જોઈએ છીએ? તો કે બંને બાજુ ચીપકુ છેડા જોઈએ છે. કેવા છેડા જોઈએ બાળકો? ચીપકુ છેડા જોઈએ ને, એટલે ચીપકુ છેડાને મને અહીંયા મળી જશે અને રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસથી હું કાપણી કરીશ. કાપણી થઈ જાય, સાંભળજો, રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસથી કાપણી થઈ જાય અને હજી એ બધું ડીએનએ પડ્યું છે. હવે એ ડીએનએમાંથી હું શું કરીશ? અલગ કરીશ. એટલે અગારોસ જેલ ઇલેક્ટ્રોફોરોસિસ ચાલશે અને એમાંથી હું 500 કેબી વાળા ટુકડાને અલગ કરી શકીશ. ક્લિયર સમજાય છે તમને? થર્ડ સ્ટેપમાં જઈએ આપણે, ઈચ્છિત ડીએનએનું અલગીકરણ આવી ગયું. અગારોસ જેલ ઇલેક્ટ્રોફોરોસિસની મદદથી હું માત્ર ને માત્ર આ ઈચ્છિત ડીએનએ જે છે એને અલગ કરી શકીશ. એટલે સૌથી પહેલાં તુલસીવાળા એક્સપેરિમેન્ટને સમજો કે પછી તમે આ ઇન્સ્યુલિનવાળા એક્સપેરિમેન્ટને સમજો, તો મારી પાસે જે વનસ્પતિ કોષ કે પ્રાણી કોષ હતો એમાંથી બધી જ વસ્તુ ઉત્સેચકીય પ્રક્રિયા, ઉત્સેચકીય પાચન દ્વારા દૂર કરી દીધી. પછી ડીએનએ મારી પાસે આવ્યું, ડીએનએની અંદર ચિલ્ડ ઇથેનોલ નાખીને આપણે એના તાંતણા જેવું સ્વરૂપ કરીને સ્પૂલિંગની પ્રક્રિયા દ્વારા અલગ કરી દીધું. અલગ કર્યા પછી એમાં રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસની મદદથી ડીએનએના શું કરી દીધા? નાના નાના ટુકડા કરી દીધા, જેમાંથી મારે એક ટુકડો પસંદ કરવાનો તો કે જે 500 કેબીનો, 1000 કેબીનો, 500-700 કેબીનો, વોટેવર, આપણું ઈચ્છિત લક્ષણ ધરાવતું ડીએનએ કેવડું છે, જે તે એક્સપેરિમેન્ટ થાય ત્યારે એ લોકો નિશ્ચિત કરતા હોય છે. ઉદાહરણ તરીકે મેં અહીંયા લઈ લીધું 500 કેબીનું, તો 500 કેબીનો ડીએનએનો ટુકડો, એટલે મેં રિસ્ટ્રિક્શન એવા ચોક્કસ પ્રકારના રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસનો ઉપયોગ કર્યો, રાઈટ? રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસ ક્યાં કામ કરે? તો તમને ખબર છે, ચોક્કસ ઓળખ શૃંખલા, પેલિન્ડ્રોમ, નવજીવન, રાઈટ? બંને બાજુથી તમે વાંચો તો સરખું, પણ પરસ્પર કેવું? વિરુદ્ધ દિશામાં, એવી જગ્યા પર કામ કરશે. અને એન્ડોન્યુક્લિયસની મદદથી કેવા છેડા મળશે? ચીપકુ છેડા, રાઈટ? ત્યાર પછી મેં એને શું કર્યું? ઈચ્છિત ડીએનએનું અલગીકરણ. ઈચ્છિત ડીએનએ એટલે મારે તો આખા ડીએનએના થયેલા ટુકડામાંથી માત્ર 500 કેબીનો ટુકડો જોઈએ, અને એના માટે મેં શું કર્યું? અગારોસ જેલ ઇલેક્ટ્રોફોરોસિસ, જેમાં જેલ રન થશે, ડીએનએ રન થશે, અને એમાંથી હું ડીએનએનો એ 500 કેબીનો ટુકડો જે છે એને ઇલ્યુટ કરીશ, અલગ કરી લઈશ. આખી મેથડ મેં તમને સમજાવી છે. નેક્સ્ટ પોઈન્ટ, વાહકમાં ડીએનએના ખંડનું જોડાણ. વાહક એટલે અહીંયા કોણ થઈ ગયું? ઉદાહરણ તરીકે એક એક્ઝામ્પલ આપું તો PBR322 એક ઉત્તમ પ્રકારનો આર્ટિફિશિયલ ક્લોનિંગ વેક્ટર વાહક છે. એવો વાહક જે છે એને લઈ લેવામાં આવે. આ વાહકને ચોક્કસ જગ્યાએથી આપણે શું કરી શકીએ? ધારો કે પીબીઆર હોય, હું અહીંયા ફરીથી ઇમેજ દોરું, પીબીઆર હોય તો પીબીઆર પાસે કેટલા ક્લોનિંગ સાઇટ છે બોલો તો? તો કે 8 ક્લોનિંગ સાઇટ છે. એનો મતલબ 8 અલગ અલગ શું વાપરી શકાય? શું વાપરી શકાય? એન્ડોન્યુક્લિયસ ઉત્સેચક, અને 8 જગ્યાએથી કટ કરી શકાય. ક્લિયર? અને બીજું શું ધરાવે છે? તો કે 2 ઓળખ શૃંખલા, બે ઓળખ શૃંખલા કોની? તો કે એક છે એમ્ફિસિલિન રેઝિસ્ટન્ટ અને બીજી છે ટેટ્રાસાયક્લિન રેઝિસ્ટન્ટ. તમને મેં આખું સમજાવ્યું છે આને કઈ રીતે યાદ રાખવું. તો આ બંને શું છે? પસંદગીમાન રેખક છે. ક્લિયર? આ મેં તમને સમજાવવા માટે દોરી દીધું. હવે ધારો કે આને આપણે રિસ્ટ્રિક્શન ઉત્સેચકની મદદથી શું કરી દઈશું? તો કે કટ કરી દઈશું. એક ચોક્કસ નિશ્ચિત એન્ડોન્યુક્લિયસની મદદથી એને કટ કરી દીધું. કેમ કટ કર્યું? કેમ કે જે જગ્યાએ આપણે કટ કરશું ત્યાં આપણને ઓપોર્ચ્યુનિટી છે કોને જોડાવા માટેની? ઈચ્છિત ડીએનએના ટુકડાને જોડાવા માટેની. એટલે વાહક તરીકે મેં પીબીઆરને પસંદ કર્યું અને એમાં ડીએનએના ખંડનું શું કરવાનું છે? જોડાણ. તો હું અહીંયા ડીએનએના ખંડનું શું કરી દઉં? જુઓ, જોડી દીધું મેં. અને અહીંયા જોડવા માટે એક ચોક્કસ ઉત્સેચકનું કામ થશે. બોલો કયો કહેશું? ડીએનએ લાઇગેઝ નામના ઉત્સેચકની મદદથી એને જોડી દઈશું. એટલે આ આપણું કોણ બન્યું? તો કે આ આપણું પુનઃ, પુનઃ એટલે ફરીથી સંયોજિત કોણ બની ગયું બાળકો? ડીએનએ બની ગયું, અથવા તો આને આપણે કહીએ છીએ આર ડીએનએ આપણે બનાવી દીધું. ક્લિયર થઈ ગયું? હવે ફિફ્થ સ્ટેપમાં શું કરવાનું કે યજમાનમાં પુનઃ સંયોજિત ડીએનએનો પ્રવેશ. એટલે આનો પ્રવેશ હવે મારે કેમાં કરાવવાનો છે? તો કે નિશ્ચિત યજમાનમાં કરાવવાનો છે. વનસ્પતિ કોષ હોઈ શકે, પ્રાણી કોષ હોઈ શકે અને બેક્ટેરિયલ સેલ પણ હોઈ શકે. હવે જો અહીંયા પ્લાઝમિડ હોય, મારી વાત ખૂબ ધ્યાનથી સમજજો, અહીંયા પ્લાઝમિડ હોય તો ફરજિયાત આપણે અહીંયા કેવો કોષ લેવાનો છે? બેક્ટેરિયલ. કેમ વનસ્પતિ કોષ પ્રાણી કોષ નહીં? તો કે તમને બધાને સમજ છે કે જો વનસ્પતિ કોષ કે પ્રાણી કોષ લેવામાં આવે તો એમાં પ્લાઝમિડ કામ કરી શકે નહીં, કેમ કે આપણે બધા કેવા સુકોષ કેન્દ્રીય. એટલે ઉદાહરણ તરીકે સૌથી બેસ્ટ હરીફ યજમાન તરીકે અથવા તો યજમાન તરીકે હું કોને લઈશ? ઈ કોલાઈ. અને હમણાં આપણે ભણી ગયા ભાઈ દ્વિ આયન પદ્ધતિ, કેલ્શિયમ પછી પોલીઇથાઇલ ગ્લાયકોલની મદદથી અથવા તો વિદ્યુત અંતઃક્ષેપણની મદદથી, રાઈટ, અથવા તો બાયોલિસ્ટિક અલગ અલગ પ્રકારની મેથડ દ્વારા આપણે આ વાહકને કોની અંદર નાખવાનું છે? ઈ કોલાઈની અંદર નાખવાનું છે, રાઈટ. એટલે હવે અહીંયા પ્લાઝમિડ છે એટલે આપણે ફરજિયાત દ્વિ કેટાયન અથવા તો સમજી લો કેલ્શિયમ આયનની મેથડથી અથવા તો દ્વિ સંયોજિત આયનની મદદથી આપણે શું કરશું? બહારથી પુનઃ સંયોજિત ડીએનએ ધરાવતા વાહકને કોની અંદર દાખલ કરશું? બોલો, કોની અંદર દાખલ કરશું? ઈ કોલાઈમાં દાખલ કરશું. ધારો કે અહીંયા ઈ કોલાઈમાં દાખલ થઈ ગયું, રાઈટ. મેં તમને લાસ્ટ ટાઈમ સમજાવ્યું હતું સ્ક્રીનિંગ કરવાનું છે આપણે. સ્ક્રીનિંગ એટલે શું? એટલે કે ભાઈ એમાં દાખલ કર્યા પછી કેટલા ઈ કોલાઈ જે છે એ રૂપાંતરિત થયા. એટલે આ ઈ કોલાઈમાં જો આપણું ઈચ્છિત લક્ષણ ધરાવતું પ્લાઝમિડ છે તો આ ઈ કોલાઈ કેવા કેવા છે? રૂપાંતરિત થયા કેવા છે. અને ઘણા ઈ કોલાઈ એવા છે કે જેની અંદર આ પ્લાઝમિડ ગયું હશે નહીં, એટલે એને આપણે શું કરવાના છે? ઓળખવાના છે. ઓળખવા માટેની મેં તમને આખી પદ્ધતિ સમજાવી છે. કોના દ્વારા ઓળખાશે? એમ્ફિસિલિન, ટેટ્રાસાયક્લિન પસંદગીમાન રેખક દ્વારા, અથવા જો અન્ય વાહક ઉપયોગ કર્યો કે જેમાં એન્ઝાઇમ પ્રોડ્યુસિંગ કયો? બીટા ગેલેક્ટોસાઇડેઝ, રાઈટ, એક્સ ગાલ, બ્લુ કોલોની. તો આ બંને દ્વારા આપણે રૂપાંતરિત સજીવની શું કરી શકીએ? પસંદગી કરી શકીએ. અને જે સજીવ રૂપાંતરિત થયા હોય હવે એને આપણે આગળ લાવવાના, એને કેરી ઓન કરવાના અને નેક્સ્ટ સ્ટેપમાં યજમાન કોષોનું માધ્યમમાં વ્યાપક સ્તરે સંવર્ધન કરવાનું અને એના કારણે આપણને શું મળશે? આ ઈચ્છિત લક્ષણોવાળા ડીએનએની અહીંયા શું થશે? પ્રત્યાંકન અને ભાષાંતર દ્વારા પ્રોડક્ટ બનશે. એટલે કે આપણને એનું શું મળશે? નિપજ. એટલે કે આપણને નિપજ મળવાની શરૂ થશે. એટલે તમે જુઓ, આખે આખી મશીનરી, ડીએનએ કોઈ બીજાનું છે, ઈચ્છિત લક્ષણ ધરાવતું ડીએનએ તો કોઈ ત્રીજાનું છે, વાહક પ્લાઝમિડ બીજાનું છે, એ બંનેને આપણે ભેગા કર્યા અને કોઈ ત્રીજા યજમાન કોષની અંદર એ પોતાની પ્રોડક્ટ બનાવે છે, પોતાની નિપજ બનાવે છે. ક્લિયર અહીંયા સુધી? હા કે ના? તો તમને આ છ એ છ સ્ટેપ યાદ રહેવા જોઈએ. અને આ નિપજ જે છે, નિપજ એટલે ઉદાહરણ તરીકે તમે સમજી લો દવા જે છે અથવા તો કોઈ પ્રોડક્ટ બની રહી છે, એનું પૃથ્થકરણ કરવામાં આવે, એનો અભ્યાસ કરવામાં આવે ને ત્યાર પછી એને કમર્શિયલાઇઝ પ્રોડક્ટ કરવામાં આવતી હોય છે. So this is the simple method or this is the simple description of biotechnology that we understand. તો આપણે આટલું કામ કર્યું, હજી આમાં બે ત્રણ ઇમ્પોર્ટન્ટ પદ્ધતિ બાકી છે. ઉદાહરણ તરીકે હું તમને સમજાવું, ધારો કે હું આખી પ્રોસેસ કરી રહ્યો છું, રાઈટ? ઉદાહરણ તરીકે મેં તુલસી લીધી ને તુલસીમાંથી મેં ડીએનએનું અલગીકરણ કર્યું, રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસની મદદથી ડીએનએને કાપી નાખ્યું અને એમાંથી ઈચ્છિત ડીએનએનું અલગીકરણ કર્યું, અગારોસ જેલ ઇલેક્ટ્રોફોરોસિસ કર્યું અને મારી પાસે આ ઈચ્છિત લક્ષણ ધરાવતું ડીએનએ આવી ગયું. પણ મારી પાસે આ ઈચ્છિત લક્ષણ ધરાવતા ડીએનએની માત્ર એક કોપી આવી છે. હવે આ એક કોપી જો આવી હોય અને એક કોપીની પ્રોસેસ કરીને હું યજમાન કોષોની અંદર પુનઃસંયોજિત ડીએનએનો પ્રવેશ કરાવું ને it may be possible કે 100 ઇકોલાઈમાંથી એક પણ ઇકોલાઈમાં આ ઈચ્છિત લક્ષણ ધરાવતું ડીએનએ ના ગયું. હવે આપણે પ્રોસેસની જે વાત કરીએ છીએ, એટલા સૂક્ષ્મ જીવ છે, કેટલા સૂક્ષ્મ જીવ છે? મેં તમને કીધું હતું, કીડી લ્યો, કીડીનો એક ટાંગો લ્યો, એ ટાંગાને આમ મૂકી દો, એની ફરતે ગોળ કરી દો અને ત્યાર પછી ગોળના બીજા 1000 ભાગ પાડી દો, એમાંનો એક ભાગ જેટલો સૂક્ષ્મ જીવ છે તો આપણને ખુદને ખબર જ નથી પડવાની કે એમાં ડીએનએ ગયું કે નહીં. મારી વાત સમજાય છે? એટલી સૂક્ષ્મ રીત છે. તો કદાચ મેં આટલા સ્ટેપ કરી દીધા, 3 સ્ટેપ કરી દીધા અને છેલ્લે મને ફાઇનલી ખબર પડે કે ભાઈ મારું ડીએનએ જનીન જે છે એ ઈચ્છિત લક્ષણ ધરાવતું ડીએનએ અગારોસ જેલ ઇલેક્ટ્રોફોરોસિસ કર્યા પછી, ડીએનએના ખંડનું જોડાણ કર્યા પછી મારી પાસેથી ગાયબ થઈ ગયું છે. એટલે મારે ફરીથી આ 4 સ્ટેપ કરવા જવા પડશે, ફરીથી મારે મહેનત કરવી પડશે, ફરીથી 5 દિવસ લેબોરેટરીની અંદર કામ કરવું પડશે, ત્યારે ફરીથી હું આ કરીશ. તો અહીંયા એક બીજી મેથડ પણ આવે છે જે આપણે આગળ ભણશું કે ધારો કે આ એક કોપી છે એની હું 1 લાખ કોપી બનાવી નાખું તો પછી અહીંયા પછીના તો ઘણા બધા એક્સપેરિમેન્ટ હું અલગ અલગ રીતે કરી શકીશ, because મારી પાસે ઈચ્છિત લક્ષણ ધરાવતા ડીએનએની 1 લાખ કોપી છે, એનો મતલબ હું 1 લાખ અલગ અલગ એક્સપેરિમેન્ટ કરી શકીશ ત્યાંથી. હા કે ના? એ કરવા માટે શું, એના માટે આપણે ભવિષ્યમાં વાત કરશું. ભવિષ્યમાં એટલે વિધિન 1 ઓર 2 લેક્ચરની અંદર આપણે એની વાત કરશું. ઓકે મિત્રો, તો તમને ખ્યાલ આવી ગયો પુનઃસંયોજિત ડીએનએ ટેકનોલોજીની? હા કે ના? ઓકે, કે ભાઈ એક અલગ થયેલું ઈચ્છિત લક્ષણ ધરાવતા ડીએનએને, રાઈટ, યજમાન કોષમાં નાખીને યજમાન કોષને રૂપાંતરિત કરવામાં આવે અને એમાંથી આપણી ઈચ્છિત નિપજનું નિષ્કર્ષણ કરવામાં આવે કે જે માનવ જીવન માટે કેવી હોય? સુખાકારી હોય, લાભદાયી હોય. ક્લિયર?
નેક્સ્ટ પોઈન્ટ પર જઈએ આપણે. પુનઃસંયોજિત ડીએનએની ક્રિયાવિધિ, જનીન દ્રવ્યોનું અલગીકરણ અને ડીએનએની કાપણી, રાઈટ? તમારી ચોપડીની અંદર આપેલો આ એક ફોટોગ્રાફ છે જે તમારે અહીંયા સમજવાનો છે. શું કે છે? તો કે જનીન દ્રવ્યનું અલગીકરણ અને ડીએનએની કાપણી. તો કે મેં તમને કીધું એ પ્રમાણે મારી પાસે આ ટેસ્ટ ટ્યુબ છે, એની અંદર પેલી મેં પેસ્ટ લઈ લીધી. ઉદાહરણ તરીકે જે હું વારંવાર બોલું છું એ પ્રમાણે ધારો કે તુલસીના પાંદડા હતા. એ તુલસીના પાંદડામાં સૌથી પહેલા, હાલો હું તમને સમજાવું છું એટલે તમને ખબર પડે. ઉદાહરણ તરીકે આપણી પાસે તુલસીનું પર્ણ હતું. આ તુલસીના આવા ઘણા બધા પર્ણ હતા, એને ક્રશ કરીને એની આપણે પેસ્ટ બનાવી દીધી. પેસ્ટ એટલે ખબર પડે ને, ચટણી બનાવી દીધી આપણે. હવે એ ચટણી બનાવી પછી ફિલ્ટર પેપરમાંથી પાસ કરી અને એમાંથી મારી પાસે અહીંયા એક ચોક્કસ પ્રકારનું લિક્વિડ ભેગું થઈ ગયું. હવે જે આ લિક્વિડ ભેગું થયું એમાં હું એન્ઝાઇમ એક્ટિવિટી કરું છું. ઉદાહરણ તરીકે કેવી, ધારો કે હું સેલ્યુલેઝ નામનો ઉત્સેચક નાખું અને નાખવો જ પડશે. કેમ? કેમ કે સેલ્યુલેઝ શું કરશે? કોષ દિવાલને ડાયજેસ્ટ કરી જશે. એટલે સેલ્યુલોઝનો પ્રશ્ન વયો ગયો. એવી રીતે હું પ્રોટીએઝની ટ્રીટમેન્ટ આપીશ, એવી રીતે હું સમજી લો લાઇપેઝની ટ્રીટમેન્ટ આપીશ. એટલે એક એક ટ્રીટમેન્ટમાં આની અંદર રહેલા મોટા ભાગના દ્રવ્ય જે છે એ બધા શું થઈ જશે? ડાયજેસ્ટ થઈ જશે. ત્યારબાદ આ ટેસ્ટ ટ્યુબમાં હવે શું વધશે? તો કે આ ટેસ્ટ ટ્યુબમાં હવે માત્ર અહીંયા ડીએનએ વધશે. એટલે મેં આમાં શું નથી નાખ્યું? ન્યુક્લિયસ પ્રકારના ઉત્સેચકો નથી નાખ્યા. અહીંયા સુધીની વાત ક્લિયર થઈ ગઈ? હા કે ના? એ જ વસ્તુ સમજાવી છે કે રિસ્ટ્રિક્શન ઉત્સેચકથી ડીએનએને તોડવા માટે તેને પહેલમ પહેલાં શુદ્ધ સ્વરૂપે અને બીજા અણુની ભેળસેળથી દૂર કરવામાં આવે. એટલે મેં અહીંયા રિસ્ટ્રિક્શન ઉત્સેચક, ન્યુક્લિયસ પ્રકારના ઉત્સેચક નથી નાખ્યા. એના સિવાયના બધા ઉત્સેચકીય પ્રક્રિયા કરી, એના સિવાયની મેં ઉત્સેચકીય પ્રક્રિયા કરી અને આ ઉત્સેચકીય પ્રક્રિયાની અંદર બાકીના દ્રવ્ય બધા દૂર કરી દીધા અને અંતે મેં આ ડીએનએને અહીંયા ભેગું કર્યું. ક્લિયર થઈ ગયું અહીંયા સુધી? ઉદાહરણ તરીકે બેક્ટેરિયલ કોષ હોય તો લાઇસોઝાઇમ નાખે છે, ફૂગ હોય તો આપણે શું કરીએ છીએ? એની અંદર કાઇટિનેઝ નાખવું પડે છે, રાઈટ? કેમ કે ફૂગની પણ શું હોય? કોષ દિવાલ હોય છે. કોની બનેલું? ફંગસ સેલ્યુલોઝ, કાઇટિનની બનેલું, એટલે કાઇટિનેઝ નાખવું પડે છે. ધારો કે પ્રાણી કોષ હોય તો પ્રાણી કોષની અંદર કોષ દિવાલ હોતી નથી, એટલે સેલ્યુલેઝ ટ્રીટમેન્ટની જરૂર નથી. ત્યાં સીધું શું નાખવું પડશે? કોષ રસ સ્તરને તોડવાનું, એની અંદર રહેલા ઘટક દ્રવ્યોને તોડવાનું, અંગિકાને તોડવાની, એટલા માટે સીધું પ્રોટીએઝ અને લાઇપેઝની અસર કરવી પડશે. ક્લિયર? તો અલગ અલગ જેવા પ્રકારનો કોષ એવા પ્રકારની આપણે ટ્રીટમેન્ટ આપીને ઉત્સેચકીય પ્રક્રિયા દ્વારા બધું દૂર કરીને આપણે ડીએનએને સેફ કરીએ છીએ. એટલે ભેળસેળ વગર ડીએનએના શુદ્ધ સ્વરૂપને આપણે અહીંયા લઈ લીધું. હવે લીધા પછી શું? તો હવે જો અહીંયા મેં એ જ લખ્યું છે અને એ જ આવે છે પોઈન્ટ કે વનસ્પતિ કોષ હોય તો સેલ્યુલોઝ હોય, ફૂગ હોય તો કાઇટિનેઝ હોય, રાઈટ? તમને લગભગ નહીં દેખાય એટલે આ પ્રક્રિયાને હું પહેલાં આને હટાવી દઉં. આટલું પોઈન્ટ તો તમને ક્લિયર થઈ ગયો, હા કે ના? હવે જે લખ્યું છે એને આપણે સમજવું છે. ઓકે, આને હું પહેલાં રિમૂવ કરી દઉં.
ક્લિયર? જો ઉદાહરણ તરીકે વનસ્પતિ બેક્ટેરિયલ કોષ હોય તો લાઇસોઝાઇમ, વનસ્પતિ કોષ હોય તો સેલ્યુલેઝ, ફૂગ હોય તો કાઇટિનેઝ, રાઈટ? આરએનએ અહીંયા લખ્યું છે રિબોન્યુક્લિયસ. કેમ આરએનએ ને દૂર કરવું પડશે? કેમ કે જો આરએનએ ના ઘટક છે એ પણ આપણે નથી જોતા, આપણે તો શુદ્ધ સ્વરૂપ જોઈએ અને આપણે તો હકીકતમાં શુદ્ધ સ્વરૂપ કોનું લેવું છે? ડીએનએ નું. એટલે આરએનએ ને પણ દૂર કરવા છે અને આરએનએ ને દૂર કરવા માટે રિબોન્યુક્લિયસ નાખવામાં આવે છે, પ્રોટીનને દૂર કરવા માટે પ્રોટીએસ, રાઈટ? ત્યારબાદ આપણે જે પેલી ટેસ્ટ ટ્યુબ બનાવી હતી ને, અહીંયા દોરી દો, એ ટેસ્ટ ટ્યુબમાં શું કરવાનું છે? તો કે ત્યારબાદ ટેસ્ટ ટ્યુબમાં ઠંડો ઇથેનોલ, જેને આપણે શું બોલીએ છીએ, ચિલ્ડ ઇથેનોલ ઉમેરવામાં આવે, રાઈટ? તમને જો અહીંયા દેખાય છે, એ ચિલ્ડ ઇથેનોલ ઉમેરીને શુદ્ધ સ્વરૂપે ડીએનએનું અવક્ષેપણ કરાય છે અને તે અવલંબિત માધ્યમમાં પાતળા તાતણા સ્વરૂપમાં જોઈ શકાય છે, રાઈટ? એટલે ધારો કે આ ટેસ્ટ ટ્યુબ છે, આ ટેસ્ટ ટ્યુબમાં જેવો ચિલ્ડ ઇથેનોલ ઉમેરવામાં આવે, જોજો ધ્યાનથી સમજજો, ચિલ્ડ ઇથેનોલ ઉમેરવાને કારણે ડીએનએ છે એના સંઘટિત સ્વરૂપમાં ચિલ્ડ ઇથેનોલ અને આ જે વધેલું દ્રવ્ય છે એના વચલા ભાગની અંદર આ ભાગમાં આ રીતે તાતણા સ્વરૂપે બેસી જાય. ક્લિયર થાય છે? એટલે આ જે ભાગ છે એને આપણે ડીએનએનો તાતણા સ્વરૂપ કહીશું. ક્લિયર? હવે શું કરવાનું છે? તો એક નાનકડા અમથા એક સળી દ્વારા, સળી તો નહીં બોલી શકાય, પરંતુ એક આ રીતની એક નાનકડી અમથી વાયલ્સ દ્વારા એક રચના છે, વાયલ્સ, એના દ્વારા આપણે શું કરીએ, ટેસ્ટ ટ્યુબમાં એને નાખીને આ તાતણા જે છે એના રીતે આમ ખેંચી લેવાના છે. That's એ પ્રક્રિયાને ઇંગ્લિશમાં શું કહેવાય છે? એ પ્રક્રિયાને ઇંગ્લિશમાં આપણે સ્પૂલિંગની ઘટના કહેવાય છે. શું કહેવાય બાળકો? સ્પૂલિંગની ઘટના કહેવાય છે. અને તમે અહીંયા ધ્યાનથી જુઓ તો અહીંયાથી સ્પૂલિંગ કરીને આ ડીએનએના તાતણાને લે છે અને ત્યારબાદ એની અંદર રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસ નાખીને એના શું કરવાના છે? નાના નાના ટુકડા કરવાના છે. પછી અગારોસ જેલ પરફોર્મ કરવાનું છે. એમાંથી શું કરવાનું? જેલની અંદર ડીએનએ રન કરવાનું અને ચોક્કસ ટુકડાને ઇલ્યુટ કરવાનો, અલગ કરવાનો, અને એ ચોક્કસ ટુકડાને પછી આપણે વાહકમાં નાખવાનો છે. વાહકને ત્યાં પછી ઈચ્છિત લક્ષણોવાળો જે ડીએનએનો ટુકડો આવ્યો ને એમાં એને જોડી દેવાનો છે અને પછી એને યજમાન કોષમાં નાખવાનો છે. યજમાન કોષમાં આવી જાય એ ચેક કરવાનું છે, એટલે રૂપાંતરિત સજીવ થઈ જશે અને પછી એમાંથી આપણે શું મેળવવાની છે? ઈચ્છિત લક્ષણોની પ્રોડક્ટ મેળવવાની છે, નિપજ મેળવવાની છે. ચાલો, આખી પ્રોસેસ ક્લિયર થઈ ગઈ. એટલે આને આપણે શરૂઆતથી કનેક્ટ કર્યું, ક્લિયર થઈ ગયું. ચોક્કસ જગ્યાએથી ડીએનએની કાપણી. હવે તમને ખબર છે ચોક્કસ જગ્યાએથી ડીએનએની કાપણી કરવી હોય તો ડીએનએની કાપણી ચોક્કસ જગ્યાએથી એટલે કે ક્યાંથી થાય? તો તમને બધાને ખબર છે શું ઉપયોગ કરવો પડે? રિસ્ટ્રિક્શન એન્ડોન્યુક્લિયસની મદદથી આપણે કાપણી કરીએ અને અગારોસ જેલ ઇલેક્ટ્રોફોરેસિસથી એને અલગ કરવામાં આવે અને ત્યારબાદ તેને યોગ્ય વાહક સાથે જોડી શકાય, રાઈટ? અને જોડવા માટે કોણ વપરાય? તો કે લાઇગેઝ નામનો ઉત્સેચક વપરાય છે. આગળ ત્યાર પછી યજમાનમાં શું કરવામાં આવે? તો કે સ્થળાંતર કરવામાં આવે, રાઈટ? અને યજમાનમાં સ્થળાંતર કરી યોગ્ય ઈચ્છિત નિપજ મેળવી શકાય અને આ રીતે પુનઃસંયોજન ડીએનએનું શું કરવામાં આવે છે? નિર્માણ કરવામાં આવે છે.
Thank you so much guys. મેં તમને આખી પુનઃ સંયોજિત ડીએનએની ક્રિયાવિધિની વાત કરી દીધી, સમજાવી દીધી. હવે પછીનો જે ટોપિક છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. મેં તમને સમજાવ્યું ને, મેં તમને જ્યારે પુનઃ સંયોજિત ડીએનએના સ્ટેપ સમજાવતો હતો ત્યારે મેં વાત કરી કે ભાઈ આપણે આખી પ્રોસેસ કરીએ, ડીએનએને અલગ કરીએ, સ્પૂલિંગ કરીએ, રિસ્ટ્રિક્શન એન્ડો ન્યુક્લિયસ નાખીએ, નાનકડો અમથો ટુકડો બનાવી દઈએ, અગારોઝ જેલ ઇલેક્ટ્રોફોરેસિસમાંથી અલગ કરીએ અને આપણો ઈચ્છિત લક્ષણ ધરાવતો ટુકડો મળી ગયો. પણ આ ટુકડો હજી મને એક જ મળ્યો છે. વાહકમાં નાખતા ધારો કે મિસ્ટેક થઈ ગયા અથવા તો વાહકમાં જાય જ નહીં અથવા તો વાહક પણ બની ગયું, પણ એ વાહક જ્યારે સમજી લો યજમાન કોષોમાં નાખવા જઈએ અને આપણે એક્સપેરિમેન્ટમાં ફેલ જઈએ તો મારે ફરીથી પાછી પ્રોસેસ કરવી પડશે. શું? ઓલો ખલદસ્તો લઈને બેસવાનો, તુલસીના પાંદડા પાછા લેવાના, એમાં ઉત્સેચકીય પ્રક્રિયા કરવાની, એમાંથી પાછું ડીએનએ લેવાનું ને સ્પૂલિંગ કરવાનું, બધું કરવું પડશે. પણ એ નહીં કરવા માટે મારે શું કરવાનું? તો કે મેં એક જે ડીએનએનો નાનકડો અમથો ઈચ્છિત લક્ષણ ધરાવતો ભાગ બનાવ્યો છે એની જ જો હું 1000 કોપી બનાવી નાખું તો, અને એ વસ્તુ આર્ટિફિશિયલી કૃત્રિમ રીતે પોસિબલ છે, શરીરની બહાર પોસિબલ છે. અને એના માટે અને એને જાણવા માટે, એ પ્રોસેસને જાણવા માટે મારી સાથે બન્યા રહો, રાઈટ? આપણે એની ડિટેલમાં વાત હમણાં લેશું, હમણાં એટલે નેક્સ્ટ લેક્ચરમાં લેશું. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.